રાજકોટમાં પકડાયું એમડી ડ્રગ્સ, ત્રીસ લાખથી પણ વધુનો માલ. હિસ્ટ્રી શીટર કાના ટિકિટની ધરપકડ. રાજકોટ શહેરમાં યુવાધનને નશાના રવાડે ચડાવનાર હિસ્ટ્રી શીટર રણજીત ઉર્ફે કાનો ટિકિટ અરવિંદભાઈ ગોહેલ તેમજ હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો કડી ભૂપતસિંહ જાડેજા નામના વ્યક્તિઓની મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં હિસ્ટ્રી શીટર રણજીત ઉર્ફે કાનો ટિકિટ છેલ્લા એક વર્ષથી ડ્રગ્સના કાળા કારોબાર સાથે સંકળાયેલો હોવાનું સામે આવ્યું છે. તેમજ ત્રીસ લાખથી વધુનો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો રાજસ્થાની શખ્સ પાસેથી મેળવ્યો હોવાની કબૂલાત આપી છે.
રાજકોટ શહેર એસઓજીને બાતમી મળેલ હતી કે ઘણા સમયથી રાજકોટ શહેરની અંદર ડ્રગ્સ જે છે એ મોટી સંખ્યામાં લાવીને અને અનેક લોકો સુધી વેચવા માટે થઈને કાનો ટિકિટ નામનો ઈસમ છે, જે એનું કોડનેમ પણ હતું, એ વ્યક્તિ ખૂબ જ એક્ટિવ છે અને એને ધ્યાનમાં રાખીને ઘણા સમયથી રાજકોટ શહેર એસઓજીની ટીમ સતત વોચમાં હતી અને ટ્રેપ માટે થઈને એ સતત પ્રયત્નશીલ હતી. એ દરમિયાન આપણને એવી માહિતી મળેલ હતી કે આશરે ત્રણસો ગ્રામ જેટલો ત્રણસો એમજી જેટલો જથ્થો જે છે એ આ વ્યક્તિ લાવેલો છે, કાનો ટિકિટ નામનો વ્યક્તિ જે છે, અને એ જથ્થો એ એણે એક કોઈ પર્ટિક્યુલર જગ્યાએ સંતાડીને રાખ્યો છે અને આ જથ્થો જે એણે લાવેલો છે એ જથ્થાની એ નાની નાની પડીકીઓ જે છે એ એક એક ગ્રામની બનાવીને એ બધાને વેચી રહ્યો છે. તેના આધારે રાજકોટ શહેર એસઓજીની ટીમ જે છે એ અને આખે આખી ટ્રેપ ગોઠવી અને ટ્રેપ ગોઠવીને આ વ્યક્તિ જે છે એને અને એના સાગરીત સાથે, જેનું નામ છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો કડી, એ બંનેને ઝડપી પાડ્યા છે. ટોટલ આપણને ત્રણસો ગ્રામ જેટલો જે છે એ આનો જથ્થો મળી આવ્યો છે, જેની કિંમત આશરે ત્રીસ લાખ રૂપિયા જેટલી થાય છે. અને આ જથ્થો જે છે એ એફએસએલ પાસે વેરીફાઈ કરાવતા એમડીનો જથ્થો હોવાનું પ્રસ્થાપિત થયું છે. આ વ્યક્તિ આશરે એકાદ વર્ષથી આપણા રાજકોટ શહેરની અંદર આ ડ્રગ્સ વેચવાનો કામગીરી કરતો હતો. છેલ્લા ચૌદેક વર્ષથી આ વ્યક્તિ પ્રોહિબિશનના ધંધામાં હતો અને અનેકવાર એની ઉપર કેસો પણ થયેલા છે, પાસામાં પણ જઈ આવેલો છે અને હવે એણે છેલ્લા એકાદ વર્ષથી એમડી ડ્રગ્સ તરફેનું આ પોતાનું સિસ્ટમ બદલી હતી, કામગીરી બદલી હતી, એટલે તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર એસઓજી દ્વારા આ કેસ કરવામાં આવેલો. અત્યાર સુધીની પ્રાથમિક પૂછપરછમાં એ રાજસ્થાનથી લઈ આવતો હતો એવું એની કબૂલાત આપી છે. એ જે વ્યક્તિ પાસેથી લઈ આવ્યો તેની પણ હાલ તપાસ શરૂમાં છે અને એ સિવાય એના કોણ સાગરીત હતા કે જે આ મિડલમેન તરીકે કામ કરતા હતા અને ક્યાં ક્યાં વેચ એ વેચતો હતો એની પણ હાલ તપાસ શરૂ છે. હાલ સુધીની પૂછપરછમાં એણે એ જ આવ્યું છે કે એ અલગ અલગ વિસ્તારોની અંદર રાજકોટ શહેરના જ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં વેચતો હતો, વિદ્યાર્થીઓને વેચતો હતો કે કેમ, એ સિવાય અન્ય કોઈ અન્ય ગુનેગારો એની સાથે સંકળાયેલા છે ખરીદ, વેચાણ અને વપરાશમાં, એ બધાની તપાસ હાલ શરૂમાં છે. એણે જે જગ્યાએથી પકડાણું છે એ દુકાન એને ભાડે રાખેલી. આ એક પડીકી જે છે એક ગ્રામની બનાવતો હતો અને એમાં પછી ડિપેન્ડિંગ અપોન ગ્રાહક જે છે એ ગ્રાહક મુજબ એ વેચતો હતો. જો પ્યોર વેચવાનું થાય તો મોંઘા માયલી પણ આઠથી દસ હજાર સુધીમાં વેચતો હતો. ઘણીવાર એ ભેળસેળ કરીને વેચતો તો એક પડીકામાંથી પાંચ પડીકી બનાવીને તો અઢારસોથી લઈને બે હજાર રૂપિયા સુધીમાં પણ વેચતો હતો. એટલે એ પ્યોર માલ વેચતો કે પછી ભેળસેળીયો માલ વેચતો એ ગ્રાહક જોઈને નક્કી કરતો હતો, એવું હાલ એણે કબૂલાતમાં આપ્યું છે. હવે એ આગળ વધારે તપાસ કરીશું પછી જ ખ્યાલ આવશે. આપણે એનકોડની દર મહિને મિટિંગ થાય છે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક લેવામાં આવે છે. એનકોડની મિટિંગમાં આપણે જેટલી પણ મેજર યુનિવર્સિટીઝ છે એને આપણે સાથે રાખેલી છે અને એ સીપી સરના અધ્યક્ષસ્થાને થાય છે. તેમાં દરેકે દરેક યુનિવર્સિટીઝને અમે દરેક મિટિંગમાં એ માહિતગાર કરીએ છીએ કે આ પ્રમાણેનું દૂષણ ક્યાંય આપના ધ્યાનમાં આવે તો તાત્કાલિક અમારી અમને જાણ કરવી અને એના આધારે અમે લોકો આપ સૌ લોકોને મદદરૂપ પણ થઈશું. એટલે અવેરનેસ માટે આપણે હાલ આપ જોવા જઈએ તો છેલ્લા એક વર્ષમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ અવેરનેસના અનેક કાર્યક્રમો કરીને જે અમારી પાસે ડેટા છે એ મુજબ આપણે બેથી સવા બે લાખ લોકોને છે શપથ લેવડાવેલા છે. તો એ પ્રવૃત્તિ પણ રાજકોટ શહેર એસઓજી કરી રહી છે. એટલે યુવાધન આના રવાડે ન ચડે એના માટે થઈને સૌ લોકોએ ખાસ એલર્ટ રહીને, ખાસ કરીને વાલી વારસોએ આ બાબતે સતત ધ્યાન આપી પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સંપર્ક કરવો જોઈએ અને તે ઉપરાંત એમના રિહેબિલિટેશન માટે હેલ્થ વિભાગનો પણ સંપર્ક કરવો જોઈએ.
સમગ્ર મામલે રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બંને આરોપીઓ વિરુદ્ધ પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સાથે બંને આરોપીઓને કોર્ટમાં રિમાન્ડની માંગણી અર્થે રજૂ કરવામાં આવશે. રાજકોટ શહેરમાં કોને કોને ડ્રગ્સની સપ્લાય કરવામાં આવતી હતી તેમજ બંને આરોપીઓ દ્વારા અગાઉ કેટલી વખત ડ્રગ્સની સપ્લાય રાજસ્થાનના વ્યક્તિ પાસેથી મેળવવામાં આવી છે, આ સહિતની બાબતો અંગે પોલીસ તપાસ કરશે. આ સાથે અન્ય કોઈ આરોપી જોડાયેલા છે કે નહીં તે પણ પૂછવામાં આવશે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.